Surat જિલ્લાના ચલથાણ ગામે આવેલા રેલવે ફાટક નંબર એલસીબી તેર ઉપર ઓવરબ્રિજ તથા અંડરપાસ રોડને મંજૂરી મળતા ગ્રામજનોમાં આનંદનો માહોલ જોવા મળ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત શનિવારના રોજ જમીન સંપાદન માટે અધિકારીઓ દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી હતી. સ્થળ મુલાકાત દરમિયાન ડીએલઆર વિભાગના સિનિયર સર્વેયરો, માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી ઇજનેર કમલભાઈ પટેલ, સ્ટાફ, પલસાણા તાલુકાના નાયબ મામલતદાર હાર્દિકભાઈ વસોયા તેમજ ચલથાણ ગામના માજી સરપંચ મહેન્દ્રભાઈ દેસાઈ સહિત ગામના આગેવાનો હાજર રહ્યા હતા. ઓવરબ્રિજ અને અંડરપાસના નિર્માણ માટે આવરી લેવાતી જમીન તથા મકાનના માલિકોને બોલાવી જરૂરી દસ્તાવેજો એકત્ર કરી જમીન સંપાદનની પ્રાથમિક પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, તેમજ જમીનની માપણી કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ ઓવરબ્રિજ તુલસીબાગ સોસાયટીથી શરૂ થઈને રામનગર ખાતે ઉતરશે, જ્યારે નાના વાહનો માટેનો અંડરપાસ પાઇપ ફેક્ટરી રામકબીર સોસાયટી પાસેથી શરૂ થઈને વિવેકાનંદ કોમ્પ્લેક્સ સુધી બનાવાશે, જ્યાંથી ચલથાણ તથા વાંકાનેડા તરફ માર્ગ મળશે. ઉલ્લેખનીય છે કે રેલવે ફાટક પર ટ્રાફિક સમસ્યા અને અકસ્માતના જોખમને ધ્યાનમાં રાખીને આ માંગ લાંબા સમયથી હતી. હવે પ્રોજેક્ટ મંજૂર થતા અને કામગીરી શરૂ થતા ચલથાણ સહિત આસપાસના વિસ્તારોમાં ખુશી વ્યક્ત કરવામાં આવી રહી છે.
D R and B sub division બે, કમલ પટેલ. આજરોજ ચલથાણ ખાતે એલસી નંબર તેરના જમીન સંપાદનને લગત કાર્યવાહી કરવા અર્થે અરજદારોની સાથે સ્થળ પર રહી અ, દરેક અરજદારને બોલાવીને એમના માસ્ટર ફાઇલને તે મંગાવેલ છે, જે તે કોમ્પ્લેક્સ જે જમીન સંપાદનમાં જાય છે તેનું, જે બુધવારના રોજ એમને આપવાની બાહેધરી આપી છે. બુધવારના રોજ મળ્યાથી આગળની જમીન સંપાદનની કાર્યવાહી અત્રેના વિભાગ દ્વારા ડીઆરઆર શ્રી સર્કલ ઓફિસર દ્વારા આગળ કરવામાં આવશે.
સાહેબ, અહીંયા કરી જે બ્રિજ આવવાના છે, ઓવરબ્રિજ અંડરપાસ બંને છે કે?
એલસી નંબર તેર પર આરયુબી અને આરઓબી બંને આવવાના છે. ચલથાણ તરફ જતા આરયુબી છે અને અ, વાંકાનેડા તરફ જતા ઓવરબ્રિજ આરઓબી છે.
આજે અધિકારી આવેલા, શાના માટે આવ્યા હતા અને શું કામગીરી કરી?
હું ચલથાણ મહેન્દ્રભાઈ ધીરુભાઈ દેસાઈ. આ રેલવે બ્રિજ અમારા અહીંયા બનવાનો હોય, જેના કારણે અગાઉ માપણી કરી ગયેલા, હાલમાં જેનું લાગતું વળગતું કોઈ પણ મકાન કે જે કંઈ જગ્યા હોય એ વળતર ચૂકવવા માટેના આ માપણી માટે આવ્યા હતા. સરકારી અધિકારીઓ, લાગતા વળગતા તમામ સરકારી અધિકારીઓ અહીં હાજર રહ્યા હતા.
કામગીરીમાં કઈ કઈ કામગીરી આવવાની છે?
કામગીરીમાં ઓવરબ્રિજ અને અંડરપાસ બંને.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, Surat.